દેવરાજી કે હવે મકાઈ વાટવાની છે મારે.
હવે કે મજૂરી હાલશું બહુ બહુ વાઢી રહો તો કાલ ના કાલ પટી જાય તો ભૂંડ બગાડે કે.
ઓહો. હમ આજે કેટલો હતો ભૂંડ આપણે બે કાઢવા જતા તે.
અને મોટો દોત વાળો મારા પાઈ દે એમાં તો આપણને તો હવે ના રાખે તો ભમાઈ દી.
ઓહો. અરે ઊંઝાઈ પા.
એ તો ઉઈ જ રહ્યું ટોટિયા પર ટોટિયા ચડાઈ પડ્યા.
રાજી છો
ક્યાં જઈએ તો
નહીં.
કોણ આવ્યું? એ આવો આવો તખાભાઈ, આવો આવો.
વાહ,
એ આવો, બે બે.
એ મોટા હોય એમાં બી આવે.
આવા ચાલશે ભાઈ.
એ તો બધું હરખું જ હોય.
તાણ તાણ એ બધું ચાલે આપણે.
મોચામાં પગોથી ગણો કે ઓછે ગણો.
આ કોણ છે તાન?
ડોશી લાય ચા પંદરા ચા લાય.
એવું છે?
તાણી
ના, મને કીધું ના.
આવું કરવી હતી, એકલા હતા નતા અમે.
યાર ડોશી રોટલા કરી તો ખવડાવે કે
આપણો સારું હવે બે મજૂર આવી કે
બોબરી તો નહીં આવો બાવો ના કીધું.
ડોશી શરમાય છે એટલા.
એવું છે?
ઓવા નવી નવી ખરી કે?
હા, નવા નવું ખરું પાછું.
ઓવા
આમ તો બા મોટિયાર જેવો જ છે.
ના ના, હાઠ વર થયો.
નહીં, માર તો હાઠ વર્ષ, માર તો ચોત્રીસ વર્ષ હજી તો.
ચોથરી કી છે.
એ તો આધાર કાર્ડમાં જૂઠું લખી દીધી છે તારી.
ઓ પેલાનો તો આધાર કાર્ડ જૂઠો હતો પાછો.
તાને
પેલા આધાર કાર્ડમાં તો એવું હતું જ કોઈ.
અલે ડોહા,
તાને ડાયરેક્ટ લખી દેતા.
તાણ
ડોહા બે કોણ છે?
અરે મારા ભાઈબંધ છે.
મન તો ખરાબ હોય ને એવું લાગે છે.
ડોશી સામેલ તમ બે જણા પોકા એટલો.
હા, ચા તો અત્યારે હું ચા ના મૂકું. આ મન તો નહીં હારા લાગતા બે જણા.
ચમ
મને તો ખરાબ હોય ને એવું લાગે છે. પેલો તો મારો અમુ જો જો કરે છે ઘડી ઘડી. જોવા કે તમે તો જોતા જ.
ડોશી સામેલ કદાચ
હું તો ચા નહીં મેલતી.
ચમ
માર તો આ બેવાન ચા નહીં પાવો.
મારા ભાઈબંધ છે, પાકા હતો.
ભાઈ પણ હોર્યા ચા નહીં પાવો. મને તો નહીં ખરાબ લાગે છે મને તો.
અમે તો ત્રણ જણા શિખર જાન છીએ પાછા. તાણે
નાનપણથી ભેગું ભણવા ગયેલા છીએ
એક થાળી ખાતા ત્રણ જણા. હું
મધ્ય ભોજનમાં.
કે તમે ગમે તે જ ના ખાતા હોય તે હોય ભાઈ બનમ ઘેર ના લાવવાના હોય રાતમાં.
આ તો હાથે નીકળે એટલે અચાનક આયા છે, મને તો ખબર હતી.
અચાનક આવે તે હું કરું? અચાનક આવે તો જો ઊભા થો ને બનાવીને પાવો.
પણ તનું કહેવા લાયો છું.
હું તો ચા ના મૂકું જો.
તારા બાપા અઢી લાખ રૂપિયા આલ્યા છે.
ક્યાં ગોમથી લાયા તો?
હા તો તે આગળથી લોબણથી લાયો છું.
પણ ગોમનું નામ તો હોય કે ખટબટોના ગટબટોના એવું તો કોક તો હોય કે.
એ તો ડાયરેક્ટ ઓનલાઈન બધું નહીં મળતું. કોઈ કણાઈ દેજો, ડાયરેક્ટ ખુલ્લા કરીને નીકળી દીધું.
એવું ને?
તાને
ચમ મારી તો કોઈ વેલ્યુ જ નહીં? તમે આવી રીતના તો કરો છો ને પાછા ચા પાવાનું કહો છો.
બસ આ તો મેલો પડે, મહેમાન આવ્યું હોય તો.
હું તો ચા નહીં પાવાની, મારે તો ચા પાવી નહીં. તમારે પાવી હોય તો તમે લાઈન પાવો.
ડોશી યાર તો કડક થઈ છે.
પચાસ હજાર આલી બીજી લાવે તો મોટિયાર.
એટલે હું એટલે હું હું તમને ગયડી હોય એવું લાગુ છું?
હા, ડોશી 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 ગઈ નહીં, આઠ વર્ષ થયો.
ના ના, હું ગયડી હોય એવું લાગુ છું તમને?
હું તો કીધું છે
તો પેલા કેમ તમારા બાજુવાળા એમ કીધું ગયડી લાવ્યો છું ડોશી તું અત્યારે, અને ચા હું પાતી આવશું એને એવું?
ડોશી
ચાયા પા ના પા ડોશી આવી તો લાવે યાર.
ભાઈ લાયો છું યાર, અમે રોટલા કરવા વાળું કોઈ હતું ના એટલા.
આજે કરવાના.
તમે લાયા છો ને તો રોટલા તો હું તો નહીં જ કરવાની, રોટલા તો તમારે જ કરવા પડશે. જો
લે આ તો હું ફાયદો થયો લાઈ.
ઓન તો આઈ બની ને
રોટલા આજે કરવાના રહ્યા.
મારે તો ઉપાધિ કેટલી છે.
ખોટી વેટ લાઈન ગાલી છે પનોતી.
તાણ
જો પાનોતી પાનોતી ના કહેતા હો, નકર તમે ચપ્પલ લેવાય નહીં ઉભા રહો. હા, ચા ડોહા, તમે તો પંખોય લાયા નહીં.
પંખો વકરાવાનો એટલે વાર એકલો લબડાવે.
અને તમે તો તે દાડ મોટી મોટી વાતો કરતા હતા કે ના હું તો એસી વાળું સાન, ઓમ સાન, તેમ સાન, તો એસી એ દેખાય નહીં, પંખોય નહીં.
પણ પૈસા નહીં, અઢી લાખ રૂપિયા ભર્યા નહીં તારા.
તે મારા અઢી લાખ રૂપિયા ભર્યા છે તો તમે કોઈ મને ગરમી મહી નાખવાની છે અત્યારે ઉનાળામાં?
એ તો પેલો નહીં આવતો, પેલો પૂંઠાઈ વાયરો ખાઈ લેવાનો.
તે પૂંઠાથી વાળો, તમે તો મને ચા મુકાવો છો ને રોટલા કરાવો છો ને, તે હું કોઈ હું તમારે બધું કામ કરવા આવી છું કોઈ?
તારે રોટલાને તો કરવું જ પડે કે ચા બધું મેળવું પડે.
તમે તો એમ કહેતા હતા કે તને તો સોફામાં બેહારો હોય ને તને તો એસીમાં બેહારો હોય ને, અને વાયકન તો કોઈ નહીં. તમે જુઠ્ઠું બોલતા હતા. હું તો સવારે મારા ઘેર જતી રહેવાની છું.
પણ સોફા મોફા તો જ લાવે.
અને અત્યારે અડધી રાત થાય એટલે મારા ભાઈબંધો આવે છે ને ભાઈબંધોને ચા મૂકીને પાવાનો મારે.
તારે ચા તો મૂકવું પડે, ભાઈ બન આવે મહેમાન આવે તો.
મારે તો ચા નહીં મૂકવો, તમારે મૂકીને પાવો હોય ને તો પાવો, નકર હેડતા પરા.
ઈ ભાઈને આવી તોય નહીં પાવો.
તો તો ભાઈ ભાઈને આવે ને બાપુને વૈકણ તે દાડે ચા ના મેલું, એ દાડે ચા ખોટ બધું ઢોળી નાખું.
હવ અને આપણો ના પાડે તો પછી શું કરવા?
એ નહીં ખબર પડે
ઈ ભાઈ હવે પાડવા દેવો પડે.
હું કા પાવા દેવો પડે.
તો હું ચૂલા ઉપર ચા મૂકવા દઉં? ગેસ તો લાયા નહીં તમે.
ગેસ તો મંગાય.
એ તો બહાર નામે ગેસ મળતા એટલે અમુક તું આવે અમે તારા નામે લઈ લઈએ ગેસ.
તે મને પહેલા પરણાઈ હતી કે મારા મમ્મીનો ગેસ લીધો તો ઘડી ઘડી ગેસ આલશે મને?
ચોકમ પહેરાઈ હતી.
ચમ તમને ચોખવટ તો કરી હતી કે હું પહેલા બીજે પરણાઈ હતી, એ દારૂડિયો હતો એટલે તમારા અંગાત હું આવી છું. અઢી લાખ રૂપિયા તમે આલ્યા હતા.
હા તો બીજે પહેરાયેલી હતી ઓમ તો.
ઓહો, કેટલી જગ્યાએ વણાઈએ તાણે તમારા ભાગમાં આવી એટલે.
અને તે તાર ચોખવટ કરી હતી કે તમારે અઢી લાખ, તમે અઢી લાખ મને નહીં આલી દીધા, કોઈ મારા બાપાના આલ્યા છે. જો જી આવો લઈ આવો.
ના ના, હમો જબા બોલે.
ખતરનાક ને આપણી અમને હા પછી બોલતી હે ના.
હા, જબા બોલે છે. અમે બેઠા છીએ તોય બોલે છે. અમે નહીં.
તારે એકલા આવી ગયા તો શું કરશી?
મુઠા પર મશીન મોજ બેઠી હોય ને તો ઉડાવવાની પોચ નથી. હાથનો પાવર કરે તારા
તાર ખેપટી જેવી તો કોઈ ઓછી નહીં હોય.
તાર નહીં
ખેપટી ખેપટી કેને કહો છો તમે? હું કોઈ ખેપટી નહીં હોવા.
તો મને બોલે
મારા ના આપણે તને એવું કરે તા તો
આપણો નહીં મારા, અમે થોડી લાયા છે મારા મન.
પણ તમે મત ચડાવો છો એટલા.
પછી એવો કે છે
પણ તાર તો બધું એવું કહેવાનું આવે તા.
ના ના, હું ખેપટી હોય ને તો તમે તાર જાડી લાવી દેજો અને તમે તાર એને રાખજો, મારે તો રહેવું નહીં. તમે તાર કયો.
હારી લાવી દેવું ત્રણ લાખમાં, અઢી લાખ પાછા લઈ લેવાના.
એ નહીં બાપુ હાલ તાને કે પૈસા
એ તો જવા જ ના દેવાની. હું ના
કાલ બોલાવ ફોન કરી. હા
કાલ બોલાવી દો.
કાલ બોલાવો પડશે મારા.
કોમ બોમ કરવાના, શું કરવાના?
મારે તો રહેવું જ નહીં, હું તો આ હેડી, તમે તાર રહ્યો.
ના તાર બાપુ આવે એટલે તો જે અઢી લાખ રૂપિયા લેવાના મારે.
અઢી લાખ લેવા તો કે તઈ મને નહીં આલી અઢી લાખ રૂપિયા હોવો તે મને તમે ધમકી આલો છો.
એ તો હું તાર બાપા કાલ બોલાવ પછી જજે.
મારે ના કશું હોભળો ના.
એ ઓછું બોલો, નકર મારશે.
તમે તાર મોરવાઈને ફોન કરો, હું હાલ હાલ જવું છે મારે. જો
હાલ તો હાલ પૈસા નહીં આવે કોઈ ના નહીં નોખું પડશે.
ના હાલ તો તો કમર વાય દઉં.
હવે વાઈ જઈજો પાછા.
હું મોરવાઈને ફોન કરું,
હવે કરી દો કે આવું તો નહીં ભટકાડીને
તમારે જેને ફોન કરો એમ કરો, હું તો આ હેડી.
મોરવાઈને ફોન કરી દેવો પડે.
હવે કરવો પડે.
એમ તો જીધું ઉપાડતા નહીં મોરવાઈ તો. હેલો એમ તો જી બોલે યાર તો એ તો કેવું ભટકાઈ જાવે, કેટલી ગરમી કરે છે.
અલ્યા અલ્યા, હું કઈ ભટકારી છું કે મને ભટકારી છે હોવા? જો કલે ફોનમાં જઈ વાતો કરે છે મારો ડોહો કે ભટકારી છે.
આ તો કે હું જતી રહું એમ કે તો મારા અઢી લાખ રૂપિયા આલી દો, ઓને લઈ જાઓ, મારા નહીં જોતી. કાલ હોય આવો દે એ તો અત્યારે હોય રાખો તો તો કાલ સવારે આવજો, મારા લેતા આવજો.
તમારે અઢી લાખ રૂપિયા લેવા હોય ને તો અત્યારે મને મૂકી દો ને અઢી લાખ રૂપિયા લઈ જજો. જો અત્યારે હાલ હાલ મને મેલવા આવો.
કાલ વધુ આવી જજો, કાલ વધુ અઢી લાખ રૂપિયા લઈને કે તાર છોરી લઈ જાઓ મારા હારાંગી નહીં જોતી.
બેસજો એમાં.
ના ના, એટલા બધા જબરા હોય તો હાલ ના હાલ મૂકી દો, કાલ હોજની વાત નહીં, અત્યારે જ મૂકી દો મને.
નહીં કાલ આવું છું તાર બાપો નહીં આ પેલા એમ તો જી બધા
એટલે તમે તમારા ભાઈબંધના લીધે મને કાઢી મેલશો એમ?
તો નહીં આવો એમ તાજી તો નહીં આવો તો મારા ને એકલા પૈસા લઈને મેકલજે કાકા. હો બસ માં જોતી નહીં, અઢી લાખ રૂપિયા ખાલી મેકલી દેજો તો આ છોડીને લઈ દેજો કે.
તો કાલ હોજે આવી જાઓ ફાઇનલ કી હો. એ હા, એ પૂછી લીધું, એ ના વાપર્યું.
લાવો લાવો, હું વાત કરું, લાવો.
જળવા કચરા ભાઈ હો તો લાઈ પેટી આપણા લીધા યાર, ડૂસી જતી રહે, આપણું નામ આવીએ.
એટલે તમને તમને હું વાલી નહીં, તમારા ભાઈબંધો વાલા છે, હું વાલી નહીં.
આપણ
હેડો તો કુકરું પહેરી જાય, આપણો કાઢ્યામાં હોલ ફૂટી જાય. હેડો.
આવજે, અમે જઈએ તાર.
આવજો કેવડા ભાઈ.
હા જો, તમારી જરૂર નહીં હોય કોઈ, તમે તાર આવતા જ ના. ખોટા કોકની ઘરમાં લડાઈઓ ગાલો છો. ઉપડો કોઈથી.